એક ફેરી કરતો વાલી એ પોતાના દીકરાને પેટે પાટા બાંધીને દિવસ રાત મહેનત કરીને ભણાવે છે,
હમ.
એ પરીક્ષા આપે છે, પરીક્ષામાં એને કંઈક લાગે છે કે ભૂલ થઈ છે, એ રૂબરૂ મળવા આવે છે, તો એ તમને કંઈક તો વેદના લઈને આવ્યો છે ને, તો એ વેદના સાંભળવાની જવાબદારી કોની?
વેદના લઈને આવ્યો હોય. હમ. સરકારની, અધિકારીઓની.
અધિકારીઓની. અધિકારીઓ ના જ પાડી દે છે, તમારે ધક્કો જ નહીં ખાવાનો. અચ્છા, માની લો કે ભૂલ છે, ઓકે, તો તમે ચેન્જ કરો.
હમ.
ભૂલ ન હોય તો ભરતી બોર્ડ એવું આધાર પુરાવો તો આપે ને કે ભાઈ વિદ્યાર્થીને એવું કહે છે કે આ ખોટું છે, તો ભરતી બોર્ડ એવું કહે ને કે બેટા તારી સમજવામાં ભૂલ થાય છે, ઓકે, આ પાસા અંતર્ગત આ વસ્તુ સાચી છે, આવું સમજાવી શકે કે ન સમજાવી શકે?
હમ. સમજાવી કે
સમજાવતા જ નથી.
એટલે મળવું જ નથી એવું.
નહીં, સીધી વસ્તુ, બસ અમારે જે કરવાનું તે કરી દીધું. પણ તમે કયા સંજોગોમાં નિર્ણય લીધો છે, કઈ પરિસ્થિતિમાં નિર્ણય લીધો છે? હવે માની લો કે હું એવું કહું કે 10 વ્યક્તિ ભેગા થઈ અને ચર્ચા કરે છે અને એક નિર્ણય લે છે કે આ વસ્તુ ખોટી છે.
હમ.
કઈ વસ્તુ ખોટી છે એના ઉપર જેને ચર્ચા કરી 10 વ્યક્તિને, એ વ્યક્તિને એ વસ્તુ ખબર જ નથી પડતી.
ઓકે.
એ વ્યક્તિ એવું કહે છે કે આ ગુજરાતી ભાષાના પ્રશ્નો છે.
હમ.
અલા તમે મુદ્દો તો સમજો, ફકરા ઉપરથી જવાબ લખવાના છે, ફકરામાં પ્રશ્ન ક્યાં છે આ?
હમ.
તો જેને આ મુદ્દો સમજાતો નથી એવા 10 ભેગા થઈ નિર્ણય લે છે, એક ફિક્સ નિર્ણય લઈ લીધો.
જેને જવાબ દેવાવાળા નથી સમજાતા તો લખવા વાળાને ખબર નહીં પડી હોય.
એટલે હું એ જ કહું છું કે આટલી નાનકડી વાતને તમે આવડી મોટી કરીને બુદ્ધિનું પ્રદર્શન શું લેવા કરાવડાવો છો?
હા.
એક તો તમે જ કહો છો કે ફકરા પરથી જવાબ લખવાના છે. હું એ 10 જણા જે મિટિંગમાં બેહતા હોય છે એને કહું છું કે આ ફકરો વાંચીને તમે આના જવાબ આપો.
હમ.
જો તમે આના જવાબ આપી દો તો આપણે છોકરાને સમજાવી દઈએ કે ભાઈ તમને આવડ્યું નહીં, જો આવી રીતના જવાબ નક્કી કરવાનો હતો, તો કોક તો તૈયાર થાય કે ન થાય?
હમ. હમ.
હાલો, ભરતી બોર્ડના અધ્યક્ષને ગુજરાતી નથી આવડતું, એની નીચે કોઈક એવા હારા માણસો હશે ને, એને કહી દઈએ તમે જવાબ દઈ દો કે આ ફકરાના જવાબ આવી રીતના લખવાના છે, કોક તો તૈયાર થાય.
હમ. એ પણ નહીં દેતો હોય જવાબ.
કોઈ હા જવાબ જ નથી આપતા. અચ્છા, તો હવે સ્વીકારી લો કે આનો જવાબ અમને નથી આવડતો તો છોકરાને ન આવડે, ઓકે, આ પ્રશ્ન અમારી ભૂલથી લેવાઈ ગયા છે, અમે આને રદ કરીએ છીએ, બસ આટલી સિમ્પલ વાત છે.
ના આવડે. રિજેક્ટ કરીએ. હમ.
બે જણા રજૂઆત કરવા જાય તો એવું કહે કે તમને બેને જ તકલીફ છે. 200 જણા રજૂઆત કરવા જાય તો તમે કે હલ્લો કરો છો, એટલે કરવાનું શું તો?
એટલે 200 જાય એટલે સીધા ડિટેન કરે છે.
અચ્છા, માની લો કે આ પ્રશ્નમાં ભૂલ છે કે નહીં, ખોટું છે કે નહીં, એમને કીધું કે ભરતી બોર્ડને એટલા આંકડા તો એની પાસે હોય જ ને કે આ પ્રશ્નમાં સુધારવા માટે કેટલા છોકરાઓએ રજૂઆત કરી.
હમ. હમ.
માની લો કે એ એવું કહે કે અમને આ બાબતની રજૂઆત નથી આવી, આ ફીંડલું વાળીને મૂકી દો, પતી ગયું, ચેપ્ટર પૂરું. પણ એમને 1000 લોકોએ કીધું હોય તો એને કાંઈક તો ખબર પડે કે નહીં કે 1000 લોકોએ કીધું છે તો કાંઈક હશે.
હશે.
અને બે પ્રશ્ન તો તમે રદ કર્યા છે.
એટલે માણસ એક ખોટો હોય, બે ખોટા હોય.
અચ્છા, છોકરાની ભૂલ હોય કે એનું બી થઈ જાય, તમે ધડ દઈને માર્ક્સ કાપી નાખો છો.
હમ.
તમારી ભૂલ હોય ઓકે, એનું શું?
પણ તમે રિજેક્ટ નથી કરતા.
તમે જે બે પ્રશ્ન રદ કર્યા અને છોકરાની જિંદગી બરબાદ કરી, ઓકે, એના માટે જવાબદાર કોણ?
હમ.